તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસ વિશે. ગુજરાતમાં વસતા ગરીબો અને જરૂરતમંદ વિદ્યાર્થીઓને લાભ આપવા માટે ગુજરાત સરકારે એક યોજના શરૂ કરી છે. આ યોજનાનું નામ લેપટોપ સહાય યોજના છે. ગુજરાત સરકાર દ્વારા તમામ વર્ગના લોકો માટે વિદ્યા વિવિધ યોજનાઓ બહાર પાડવામાં આવે છે. તેમાંથી જ એક યોજના લેપટોપ ખરીદવા સહાય યોજના છે. આ યોજના હેતુ શ્રમયોગીઓના બાળકો માટે પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે છે. આ યોજના હેઠળ વિદ્યાર્થીઓને ઓનલાઈન ફોર્મ ભરી લેપટોપ મળી શકે છે. આ યોજનામાં અરજી કરવા માટેના સ્ટેપની વાત કરીએ, સૌપ્રથમ ઓફિશિયલ વેબસાઇટ સન્માન ગુજરાત જીઓવી ડોટ ઇન પર જવાનું રહેશે. ગુજરાત શ્રમયોગી કલ્યાણ બોર્ડ ઓફિશિયલ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ લેપટોપ ખરીદવા યોજના શોધો, નવા યુઝર ઓફ ઓપ્શન પર ક્લિક કરો. ઓનલાઈન અરજી કર્યા બાદ અરજી પ્રિન્ટ કાઢી લો. અરજી અને યોજનાને અનુરૂપ ડોક્યુમેન્ટ સ્કેન કરી પોર્ટલ પર અપલોડ કરી અથવા અરજી દર્શાવેલ કચેરી ખાતે રજૂ કરવાનો રહેશે. ભવિષ્યના ઉપયોગ માટે એપ્લિકેશન પ્રિન્ટ આઉટ કઢાવી લેવી. જ્યારે બીજી વાર ફોર્મ ભરવાનું આવે ત્યારે આ પ્રિન્ટ આઉટ કામ લાગશે. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસની શરતોની વાત કરીએ, આ યોજનામાં લાભ ધોરણ બારના બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા અને ઓલ ઓવર સિત્તેર કે તેથી વધુ પર્સન્ટેજ મેળવેલા વિદ્યાર્થીઓ લઈ શકે છે. આ યોજના હેઠળ પ્રોફેશનલ અથવા ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીઓને લેપટોપની કિંમત મર્યાદા પચાસ હજારથી લઈને પચાસ ટકા રકમ અથવા પચીસ હજાર, આ બેમાંથી જે ઓછી રકમ હશે તે આપવામાં આવશે. લેપટોપની ખરીદી વિદ્યાર્થીના નામે કરેલી હોવી જોઈએ. વિદેશમાં પ્રવેશ મેળવેલા વિદ્યાર્થીને આ યોજનાનો લાભ મળશે નહીં. વિદ્યાર્થી જે વર્ષ બોર્ડની પરીક્ષા આપી હશે એ જ વર્ષે લેપટોપ ખરીદવા કરી છ મહિને અરજી કરવાની રહેશે. વિદ્યાર્થીના વાલી જે કારખાના, સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા જે સંબંધિત વાલીઓને છેલ્લા એક વર્ષનો લેબર વેલફેર ફંડ એકત્રિત કરેલ ખાતે ભરવામાં આવેલા હોય હોવો જોઈએ, તેના બાળકો આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. લેપટોપ સહાય યોજના બે હજાર ચોવીસના જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ, Aadhaar card, email I D, mobile number, વીજળીનું બિલ, સરનામાનો પુરાવો, પાન કાર્ડ, બેંક પાસબુક, આટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.